હેલો મિત્રો, બધાને કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો તમારા ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક એન્ડ શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. તો તમને વિડીયો ગમે તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો કે તમે અમને કોમેન્ટ કરી તો તમને અમે આન્સર પણ જરૂરથી આપી દઈશું, કારણ કે તમને વિડીયો ગમે તો અમને સારું લાગે અને તમે અમારા વિડીયો જોશો તો સારું કહેવાય.
ડ્રાઈવર બેઠી ગયા છે.
હજી એક ઘેર છે જે મને પોટલાને લેવાના છે, ફૂકાવા જવાના.
તો અમારે કઈ નજીક કપડાં કલેક્ટ કરવાના છે થોડા. અહીંથી લેવાના છે થોડા, લઈ લઈએ પછી જઈએ આમ. લઈ આમ કપડાં.
તો જો, બીજો પોટલો અમારો કપડાં ડ્રાય કરાવવાનો આવી ગયો છે જો.
તો અમે હમણાં અહીં શોપિંગ કરવા આવ્યા હતા.
પાર્કિંગ ગોતવાના આઈડિયા નહીં થાય તો સારું છે. પાર્કિંગ અહીંયા નથી. Let's go other side. એક છે પાર્કિંગ.
મારી ગાડી પાર્કિંગ થઈ ગઈ છે. કપડાં કાઢી
ચાલો, અમે આવી જશે લોન્ડ્રી પે. હવે પછી અમારા ગોદડા બિછાણા કાઢી લઈએ, પોટલા એમ.
હા, જો બીજાને જોઈને બાંધેસ. એક અહીંયા છે.
ચાલો, એક મશીન અમારો વારો આવી ગયો છે. તો અમે આ એક મશીનમાં એક પોટલો નાખી દઈએ એટલે સુકાઈ જાય. તો લાવે છે ટ્રોલી. બે મશીન આ વખતે કરવા પડશે. બે મશીન સુકાઈ જાય, વાંધો આવી જાય ને, કારણ કે ત્રણ મશીન કરવા પડશે. આ બધું આપણે બે પાઉન્ડ નાખી દીધા છે. આ જ સ્ટાર્ટ કરી દઈએ. હવે આજે આ એક મશીન જેટલા છે આમાં, આ ટ્રોલીમાં એક મશીન આનું થાય, તો ટોટલ ત્રણ મશીન થાય અમારા કપડાના. આ બધા મશીન ચાલુ જ છે. જો, આજે ધોવામાં કોઈ એટલા બધા નથી, બધા મશીન ખાલી પડે, એક જ મશીન ચાલુ છે. જો, ચલો, એક મશીન પૂરું થઈ ગયું છે. આ ટ્રાફિક બહુ વધી ગઈ. આ એક હવે ટ્રોલીનો વારો આવી જાય એટલે ટ્રોલી નાખી દઈએ એનું. આ મશીન બગડી ગયું છે. જો, એમાં રિપેરિંગ કામ ચાલુ છે. આ એક મશીન અમારું થઈ જાય, બીજું થઈ જાય એટલે નીકળીએ. આ કૂતરી છે ને, એની આખો દિવસ ખાવ ખાવ ખાવ. આ વખતે આ બધા મશીન ફૂલ છે, તો અમારો વારો નથી આ વખતે. અમારે વેઇટ કરવી પડી હાફ એન અવર. તો આમાં અમારા પોટલા અને ટ્રોલી રહેવા દીધી છે અહીંયા સાઈડમાં. વેઇટ કરીએ હવે અમે, અમારો વારો આવે પછી અમે સુકાવા માટે નાખી દઈશું. ના, ચલો મિત્રો, ડેરી મિલ્ક ખાવા. કઈ છે dairy milk? Dairy milk Oreo.
તો હલો મિત્રો, અમે ફાઇનલી અમારા કપડાં સુકાઈ ગયા, હવે અમે ઘરે જઈએ છીએ. જોઈ શકો છો તમે, આ ગોદરા ધાબળાના પોટલા લઈ રહ્યા. આજે રવિવાર છે તો બહુ ટ્રાફિક છે, તો લોન્ડ્રી ફૂલ હતી. તો હવે અમારું ધોવાઈ ગયા કપડાં, સુકાઈ ગયા તો કપડાં. તો હવે અમે પહેલાં પહેલાં ઘરે ભાગી જઈએ. ધોવાવાળા પણ બહુ છે અને સુકાવાળા પણ બહુ છે. અને જો વેધર પણ પાછું બગડવા માંડ્યું છે. જેમ જેમ હાંસ પડતી જાય ને એમ એમ વેધર બગડતું જાય. તો હવે અમે ગાડીમાં બધું મૂકી દઈએ.
ચલો, હવે ઘરે જવાનું.
અમારા કપડાં સુકાઈ ગયા એટલે હવે અમે ઘરે જાય છે. તો આજે સન્ડેના ટ્રાફિક બહુ છે આજે.
જો, ગાડી ભરી દીધી પસવાડે અમારી. જો ગાઈસ, તમને અમારો વિડીયો ગમતો હોય તો like, share and subscribe, subscribe, subscribe કરી દેજો. ગાડીમાં ટેસ્લામાંથી પટેલ બનાવીશ.
આ કોઈ પટેલ છે, તો ટેસ્લા ગાડી છે, તો બસમાં ટી યુઝ કરીને પટેલ કરીને છે.
નવી બ્રાન્ડ છે Patel, Tesla and Patel mix. કામ ચાલુ છે, બિલ્ડિંગ બને. ઘરે આવી ગયા છે મેં હવે.
ચલો, ફાઇનલી અમે ઘરે પૂગી ગયા. આ ડ્રેસ અમે હુડાવી દીધું ઘોડિયામાં. ખબર નહીં હવે અંદર જઈએ પછી ખબર હે ઉઠી ગયો છે કે હવે ઈ હજી સૂતો છે. ચાલો, અમારા લુગડાના પોટલા અમે કાઢી લઈએ ગાડીમાંથી અને પાછી ઘરમાં અમે થોડાક ડ્રાય થવા માટે કરીને નાખી દઈએ, કારણ કે અંદર ભેજવાળા છે તો ઠંડા રહે ને ભેજવાળા ભેજવાળા લીલા રહે. તો થોડોક સમય પોળા કરી દઈએ ને તો સુકાઈ જાય. અહીંયા શૂઝ મૂકી દેવાનું. ક્યાં મૂકવા રૂમમાં? રૂમમાં. ચાલો, તો મિત્રો, આજે ગોળનું ડોકું પકાવવાનું છે. લાસ્ટ વીકે હું કપાવી લઈ આવ્યો હતો, તો એમાં પલાળી દીધું છે. એમાં નાખવા માટે કરીને લીલી ડુંગળી અહીંયા કપાય છે અને સૂકી ડુંગળી અને બટેટા મોરાઈ ગયા છે.
આ તો એના માટે નથી.
તો ચાલો, મસાલો શેકાવા માંડ્યો છે. સોરી, હું લેટ થઈ ગયો. મસાલો શેકાવા માટે કરીને મૂકી દીધો છે અને ફાઇનલી શેકાવા આવી ગયો છે. અને અહીંયા શાક ધોઈને રાખી દીધું છે, તો મસાલો શેકાઈ જાય એટલે એમાં નાખી દઈએ.
આવી.
ચલો, મસાલો શેકાઈ ગયો છે, તો એમાં શાક નાખી દઈએ ગોલનું. આ છે ગોલનું ડોકું.
ખોટું પડશે.
ચલો, પાણી નાખીને એમાં મૂકી દીધું છે. એનું ઢાંકણું બંધ કરી દઈએ. તો હલો દોસ્તો, હું મારા પ્લાન્ટને પાણી પીવડાવી દઉં. પાણી પીવડાવવાનું હું ભૂલી ગયો હતો, તો સ્પ્રેથી હું પાણી છાંટી તો પાણી પીવડાવી દઉં બધામાં. આ છે એલોવેરા, આ છે મીઠો લીમડો અને આંબો મળી ગયો. આ છે વડલો અને આ છે કેક્ટસ. જો 2 વર્ષ છે કેક્ટસને, તો આટલો મોટો થયો છે. આ એલોવેરા પહેલાં નાની હતી, તો હમણાં બહુ મોટી થઈ ગઈ. પછી આ છે તુલસી, તો એ પણ બહુ મસ્ત થઈ છે હમણાં. તો હાલો મિત્રો, આજે દાલ બાટીનો પ્રોગ્રામ છે, તો આ લોટ બાંધી લીધો છે. અહીંયા ડુંગળી કટ કરીને મૂકી દીધી છે. અહીંયા ગરમ મસાલો છે. આમાં લીલા મરચાં ખાંડી લીધા છે. આમાં દાળ રેડી કરી દીધી છે અને આમાં તેલ ચડાવી દીધું છે. તો અને આ છે લીંબુ. ચલો, તેલ થઈ ગયું તો ગરમ મસાલો નાખી દીધો છે અને જીરું નાખી દીધું. ચાલો, આમાં ખાંડેલું મરચું નાખી દીધું છે, ગ્રીન મરચું. અને હવે ઓનિયન નાખી દીધું. અને આમાં ટામેટું છે, ક્રશ કરી દીધું છે, પ્યોરી બનાવી દીધી ટામેટાની. ચલો, આમાં હલ્દી નાખી દીધી છે. આ ધનિયાનો ભૂકો, મરચું એ નાખી દીધું છે. અને અહીંયા ગોળીઓ વારવાનું ચાલુ થઈ ગયું છે બાટીની. પછી એની તળી દેવાની અને પછી આ જે ગ્રેવી બની જાય એ આ દાળ બાફીને રેડી કરેલી છે, તો એમાં નાખી દેવાનો, વઘાર કરી દેવાનો.
હવે ટામેટાની પ્યુરી નાખી દીધી છે. ચાલો, તેલ થઈ ગયું તો હવે બાટી તેલમાં તળી લઈએ. આટલી બાટી ઓવનમાં મારે શેકવાની છે. જો, અમારે આ બાટી શેકાઈ ગઈ. આ છે એ ઓવનની છે અને એની નીચે છે એ તળેલી છે. અને છેલ્લો એક વખત હવે તળવા મૂકી દીધું છે. છેલ્લી છેલ્લી તળાઈ જાય એટલે પછી ખાવા માટે રેડી. ચાલો, આમાં ગ્રેવી જે બનાવેલી હતી એમાં નાખીને મિક્સ કરી દીધી અને આ તપેલું ખાલી કરી દીધું.